મિત્રો, સર આઇઝેક ન્યૂટન કે જે સાયન્ટિસ્ટ, ગ્રેટ સાયન્ટિસ્ટ થઈ ગયા, Gravitational ફોર્સના એક સંશોધક. તો મિત્રો, એની આ વાત છે કે એ એક દિવસ લેબમાં કામ કરતા હોય છે અને એ અને એનો મિત્ર રોજ ટિફિનના સમયે બહાર આઇઝેક ન્યૂટન આવે અને બંને સાથે બેસીને મોજથી વાતો કરતાં કરતાં ખાતા હોય છે સાથે. પણ એ દિવસે એનું ટિફિન આવી જાય છે, એનો મિત્ર આવી જાય છે, પરંતુ આઇઝેક ન્યૂટન કામમાં એટલા વ્યસ્ત હોય છે કે બહાર લેબની બહાર આવતા નથી. હવે પેલો મિત્ર એમનેમ આવ્યો હોય છે એટલે બહુ રાહ જોઈ છે અને પછી ટિફિન જમી લે છે. ટિફિન જમીને જતો રહે છે. આઇઝેક ન્યૂટનનું ટિફિન એ જમી લે છે. હવે 2-3 કલાક પછી સર આઇઝેક ન્યૂટનને એવું લાગે કે હું બહાર જાઉં, એટલે બહાર જાય છે, ટિફિન જોઈએ છે અને પછી એ એવું વિચારે છે, કામમાં ને કામમાં ભૂલી જાય છે કે હું કદાચ જમી ગયો લાગે છે, મારા ટાઈમે આવીને મેં જમી લીધું લાગે, કારણ કે ટિફિન ખાલી હતું. એટલે કામ પ્રત્યેનો લગાવ એનો એટલો બધો હતો, એ બધું ભૂલી જતા હોય છે આવા સાયન્ટિસ્ટ લોકો. તો મિત્રો, કોઈ બી કાર્ય પ્રત્યેનો લગાવ આપણો એવો હોય તો એની કંઈક સફળતા અલગ જ હોય છે, આ વસ્તુ આપણને કહી જાય છે. તો આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક્સ અને શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો. Thank you.